સરકારશ્રીના ટેક્સ નહીં ભરવાના ઈરાદે બસના રજિસ્ટર નંબર અન્ય બે બસોમાં ઉપયોગ કરી ગુનો આચરતા બે ઇસમોને કુલ રૂપિયા 20 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી BHAVNAGAR લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. બનાવ અંગે BHAVNAGAR લોકલ ક્રાઇમ બ્રાન્ચ કચેરી ખાતેથી મળતી માહિતી અનુસાર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોને બાતમીદાર હકીકત મળેલ કે પાલિતાણા ઘેટી રોડ પર તથા સિહોર સિદ્ધિવિનાયક હોટલની બાજુમાં ગેરેજના પાર્કિંગમાં તથા BHAVNAGAR નવાપરા લીમડા ટ્રાવેલ્સના કમ્પાઉન્ડમાં RTO register number AR 6 B 6732 જે એક જ નંબરવાળી કુલ ત્રણ બસો પડેલ છે. જે માહિતી આધારે ત્રણેય બસો BHAVNAGAR પોલીસ હેડક્વાર્ટર ખાતે લાવી ખરાઈ કરતા પાલિતાણા, સિહોર તથા ભાવનગરની ત્રણેય બસોમાં એક જ રજિસ્ટર નંબર AR 6 B 6732ની number plate લગાડી ઉપયોગ થતું હોવાનું જણાઈ આવેલ હતું. આ ત્રણેય બસોના એન્જિન નંબર, ચેસીસ નંબર તથા રજિસ્ટર કાગળોથી ખરાઈ કરતા સિહોર ખાતેથી લાવવામાં આવેલ આશાપુરા ટ્રાવેલ્સની બસના અસલી રજિસ્ટર નંબર AR 6 B 6732 હોવાનું જણાઈ આવેલ હતું. જ્યારે પાલિતાણા ખાતેથી લાવેલ દિલાવર ટ્રાવેલ્સ તથા ભાવનગરની લીમડા ટ્રાવેલ્સની બસમાં ખોટી રજિસ્ટર નંબર પ્લેટ ધરાવતા ખોટા કાગળો રાખી ટેક્સ બચાવવાના ઈરાદાથી બસનો ઉપયોગ કરતા હોવાનું જણાઈ આવેલ. જેથી આ દિલાવર ટ્રાવેલ્સ તથા લીમડા ટ્રાવેલ્સની બસના માલિક તથા કબજે ભોગવટેદાર શબ્બીર રજાકભાઈ મહેતર, ઉંમર વર્ષ 43, રહે હરિયાળી પ્લોટ, નવી માણેકવાડી અને જયરાજ બોઘાજીભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 39, રહે દાદાની વાવ, સિહોરને ઝડપી લીધા હતા. તેમજ પાલિતાણા દિલાવર ટ્રાવેલ્સના માલિક કબજેદારની સહિતના સામે ગંગાજલિયા પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવી અશોક લેલન કંપનીની આછા ભૂરા વાદળી કલરની આગળ પાછળ register number AR 6 B 6732 sleeper coach passenger bus કિંમત રૂપિયા 10 લાખ તથા અશોક લેલન કંપનીની સફેદ પીળા કલરની આગળ પાછળ register number AR 6 B 6732 sleeper coach passenger bus કિંમત રૂપિયા 10 લાખ, જે બંને બસના આરટીઓને લગતા કાગળોની ફાઇલ બે મળી કુલ કિંમત રૂપિયા 20 લાખનો મુદ્દામાલ કબજે કરી તમામ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હલલ. સાહેબ, એલસીબી આગળ ત્રણ બસો પકડી છે, શું છે?
એલસીબી પીઆઈ શ્રી પટેલને તેઓના અંગત બાતમીદારથી બાતમી મળેલ છે કે એક જ નંબરની નંબર પ્લેટ લગાડી અને આવી ત્રણ ટ્રાવેલ્સની બસ પેસેન્જરની હેરાફેરી કરે છે. આ અનુસંધાને પીઆઈ શ્રી દ્વારા જુદા જુદા પોલીસને મોકલી અને આ હકીકત વેરીફાઈ કરતા એ સાચી હોય, જેથી આ ત્રણેય બસો ડાયમંડ, લીમડા અને બીજી એ ત્રણેય બસોને હેડક્વાર્ટર લાવી વેરીફાઈ કરતા તે એક જ નંબર પ્લેટની AR 06 7632ની હોય. તેના કાગળિયો માગતા રજિસ્ટ્રેશનથી અલગ તેના દસ્તાવેજો હોય. આ બાબતે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સબીરભાઈ અને બીજા બે ઇસમ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે. પીઆઈ શ્રી ડાભી આની ઘનિષ્ઠ તપાસ કરે છે.